ભાજપના મુખ્યાલય કમલમ પર સોમવારે મોટી બેઠક મળવાની છે. ભાજપના ધારાસભ્યો, સાંસદો, શહેર જિલ્લા પ્રમુખો, પ્રભારીઓ અને પ્રદેશના તમામ પદાધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહેવાની સૂચના તેમને આપી દેવામાં આવી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં સોમવારે 11 વાગ્યે આ બેઠક યોજાવાની છે, જેમાં સેવા પખવાડિયાના આયોજનને લઈ અને માર્ગદર્શન અને સૂચના આપવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસને ધ્યાનમાં રાખી ભાજપ દર વર્ષે જે સેવા પખવાડિયું ઉજવે છે, ત્યારે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ સેવા સપ્તાહ પખવાડિયું ઉજવવામાં આવશે. ભાજપના ધારાસભ્યો, સાંસદો, શહેર જિલ્લા પ્રમુખો, પ્રભારીઓ અને પ્રદેશના તમામ પદાધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહેવાની સૂચના તેમને આપી દેવામાં આવી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં સોમવારે 11 વાગ્યે આ બેઠક યોજાવાની છે, જેમાં સેવા પખવાડિયાના આયોજનને લઈ અને માર્ગદર્શન અને સૂચના આપવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસને ધ્યાનમાં રાખી ભાજપ દર વર્ષે જે સેવા પખવાડિયું ઉજવે છે, ત્યારે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ સેવા સપ્તાહ પખવાડિયું ઉજવવામાં આવશે.